ચાલો ચાલો સૌ મતદાન કરીએ, દેશનો આ રૂડો અવસર ના ચૂકીએ. જસદણ વિધાનસભા મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાન યોજાયું. સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનોએ ઓબ્ઝર્વર્સ માટેની ફાઇલો પર રજૂ કરી વારલી ચિત્રકલા. વિદ્યાર્થીનીઓ, પોલીસકર્મીઓ, આરોગ્ય કર્મીઓ સહિતના કર્મયોગીઓએ અચૂક મતદાનના શપથ ગ્રહણ કર્યા. ભારત દેશના લોકશાહીના રૂડા અવસરમાં સૌ દેશવાસીઓ સહભાગી બને તે માટે દેશભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. જેમાં જસદણ તાલુકાની આટકોટની નર્સિંગ કોલેજ, બોતેર જસદણ વિધાનસભાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા સેવા સદન, પોલીસ સ્ટેશન અને શ્રી એચ એન દોશી કોલેજમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું હતું. અહેવાલ દીપક રાઠોડ.